હવે ઉભા રહો, બે મિનિટ ઇન્ટરવ્યુ ચાલુ, બે મિનિટ ઉભા રહો, શાંતિ રાખજો.
અ, જય માતાજી મિત્રો, આજે હું મેટ્રો સ્વચ્છ ગુજરાત અમદાવાદથી તેમજ ફિલ્મી મીડિયા તરફથી આજે અમે ઉપસ્થિત છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સાથે. અને આજે વિક્રમ ઠાકોરનો જન્મદિવસ હોવાથી આપના તમામ આવેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે. અને હું વિક્રમજીને કહીશ કે આજની આ શુભકામનાઓ અને આપના જન્મદિવસ નિમિત્તે બે શબ્દ સરસ મજાના ગીત ગાઈને અને બધાને શુભેચ્છા પાઠવીને કે એવી હું શુભેચ્છા રાખું છું. તથા મારી સાથે Ahmedabad B J P leaders and metro સ્વચ્છ ગુજરાતના તંત્રી રમણભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત છે, તેમને પણ એમનું તાળીઓથી સ્વાગત કરીશું. રમણભાઈ, આ બાજુ આવી જાઓ મારી જોડે. અને હવે હું વિનંતી કરીશ, એ પહેલા એક સરસ મજાનું ગીત સંભળાવશે. એમની સાથે ભાઈ પણ આપણે ઉપસ્થિત છે, જીવરાજભાઈ, અમરતભાઈ અને તમામ પ્રેક્ષક ગણ મિત્રો. Thank you. હું વિનંતી કરીશ વિક્રમ ઠાકોર.
અરે બસ તમે બધા આવ્યા, મારો જન્મદિવસ છે અને તમે લોકોએ મને શુભેચ્છાઓ આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું હું કહું,
તસવીર તારો દિલમાં એક ગીત. સારી સાધના.
આ સરસ મજાનું ફિલ્મ રિલીઝ થયું છે સોરી સાજણા, એનું ગીત પણ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. શું હતું? તારી તારી તસવીર,
તસવીર તારી દિલમાં રાખું.
તારી તસવીર દિલમાં રાખી છે મેં, તારા નામ જિંદગી કરી નાખી છે મેં. આવું સુંદર મજાનું સોંગ છે અને પિક્ચર પણ મસ્ત છે, ઘણા બધા જોયું છે અને જોતા પણ રહેજો.
સર, આજે આપનો જન્મદિવસ છે તો પ્રજાજનોનો ખરેખર ઉત્સાહ આપના ફિલ્મ પ્રત્યેનો છે. આજે પ્રજાને આપ શું સંદેશ આપવા માંગો છો જન્મદિવસ સંદર્ભે?
બસ આવો ને આવો પ્રેમ તમે બધા આપતા રહેજો.
આપની જિંદગીમાં ખરેખર જે ગીતો, નવા ગીતો, નવા ફિલ્મ લાવ્યા છો, પ્રજા ખુશ છે, પ્રજા ઉત્સાહથી જોવે છે, તો આ બાબતે આપ શું કહેશો?
અરે એમ તો કહું છું કે બસ આવો ને આવો પ્રેમ તમે આપતા રહેજો, બીજું શું કહું.
ને
બધાને આપતા રહેશે દર વખત.
ખરેખર એમના જન્મદિવસે કેતનભાઈ રાઠોડ, શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ અને આપશ્રીનો આ જન્મદિવસ હોય, અમે મેટ્રો ટીમ તરફથી હું રમણભાઈ શિવ પ્રજાપતિ હાર્દિક સ્વાગત આપું છું અને આપના જન્મદિવસમાં આપ ખૂબ ખૂબ આગળ વધો અને ગુજરાતનું નામ રોશન કરો એ મારી પ્રાર્થના છે.
અને thank you, thank you.